જાડિયા, આ
અરે બાપ રે,
નીકળ બહાર નીકળ.
એટલે ભલા મણા બારો તો હું નીકળી શકવો જોઈએ, આવતા તો આવી ગયો હાવ.
તારો બાપ ત્રણ દીથી ના કેબિન અંદર સેવી, આમ તો જો અંદર મહલાએ તોડી નાખ્યું મને.
આઠ આ હા હા માણ માણ નીકળી ગયો હું તો. એની મને રેલ તોડીને ભાગ્યા ને તે આમાં કરતા જ ગરી ગયો. અત્યારે માણ માણ નીકળી ગયો, હમણે હલવાઈ જાત. હાય હરખા, હવે આપણે કિલબાદ જઈશું?
હવે આમાં ક્યાંક જાવી આપણે, પણ એ પેલા હે ને આપણે આ કપડાં બદલી,
એટલે એ વાત થાય છે, નકર પોલીસ બહાર જાય છે ને પકડી લેશે.
આ કપડામાં આપણને બધા ઓળખી જાય.
પણ હવે કપડા ક્યાં બદલાવા જઈશું?
આમ આગળ આયલા જ આવી, કોકને ધમકી મારીને આપણે કપડાં લઈ લઈશું.
એટલે એ વાત થાય છે. હાલ હાલ.
હા બ્રો, ગામના હા બ્રો, બે ખૂંખાર કેદી જેલ તોડીને ભાગીને તમારા ગામમાં વ્યાયા છે, તો જે કોઈ માણાને દેખાય એ તરત જ અમને જાણ કરજો. હા બ્રો, ગામના હા બ્રો.
હે મીરા બોન, આ તે સમાચાર જોયા તા?
ના.
બે કેદી જેલ તોડીને ભાગી ગયા હે, આપણા ગામ બાજુ દાયા હે.
હે બોન?
હા.
હે ભાઈ, ઊભી રે. આમ પોલીસ વાળા હે કે નહીં પૂછી લઉં.
એ પૂછ લે પૂછ લે.
હે ભાઈ, આમ આગળ પોલીસ વાળા હતા?
હા.
અરે બાપ રે, પોલીસ વાળા તો આગળ જ છે, હવે એ બાદ ન જવાય. હલો, તમે બે તમારા ઘરે પાછું ઉપડો. હાલો, અને આમ જો પોલીસ વાળાને કહેતા નહીં કે આમ જો અમે આ ગામમાં જ છે હો. નીકળો નીકળો.
આપણે આમ વહી જાવી હાલ.
આ સમાજે રાખો રાખો હવે. હા હા, આ મારા જેના કેદી કી બાજુ ભાગીને જાય છે. જમાદાર, આખા ગામનાને જાણ કરી દીધી તોય કોઈના ફોન નથી આવતા, બોલો.
સાહેબ, આપણે પકડવા તો જોઈશે જ તે, નકર આપણી નોકરી જાય છે.
એ હાસુ તમારું. ક્યાં મું આવે છે મોહણિયા. હવે એક કામ કરી, આવડાને પૂછી, એમને ખબર હોય તો.
હા.
આ બેન ભર્યો તો? હા, તમે ઓલા કેદીને ભર્યા હતા?
હા.
ભર્યા હતા?
હા.
કી બાજુ ગયા?
ઈ આમ હતા ઓલી વૈસલી શેરીમાં.
ઓલી બેસલી શેરીમાં?
હા.
હા તો કાંઈ વાંધો ન, સમાધાન જાવ દો, ગાડી ગયો ગાલો જાવ દો, જાવ દો. હાથમાં આવે એટલે ટાંગા ભાંગી નાખવા જવો. જાવ દો ખાયો કા તમારી માને રહ્યો. જાવ દો ખાયો કા, જાવ દો.
હરખા ઉભો રે, તારો બાપ હું થાકી રહ્યો દોડી દોડી.
હે તો બે સાહેબ આવી ગયું.
અરે બાપ રે, તરસ એવી લાગી, હવે પાણી પીવા ક્યાં જાવું?
શેખ પાણી તો પીવું જ જોઈશે હો, નકર નહીં હાલે.
અરે બાપ રે,
હે પોલીસ વાળા આવે, પાણી પાણી મેક ને ભાગ.
તમારી માનું ભીલે લો, ભીલે લો તમારી માનું. જલ્દી જલ્દી
એ ભાગ લે ભાગ જલ્દી.
તારો બાપુ થાકી રહ્યો.
એ થાકી ગયો. હા આ બધું કરી જાય ઘરમાં.
મારા ઘેરે ક્યાં બે ગયા? જલ્દી ખા ખા.
હે બાદશાહ બાબા, તમે સાપુ વાંચ્યું તું કાલનું?
ના.
એટલે આપણા ગામમાં જેલ તોડીને બે ખુખાર કેદી આપણા ગામમાં ગીરી ગયા છે.
હે
હા, અને આમ જો મારા હાથમાં આવે ને તો મારી મારીને ભાંગી વાળું. બોલ
એ બાબલિયાઓ, આ અમારા ટી શર્ટ પહેરી લ્યો. હાલો
તો કાં તમે
અમે ઓલા સાપામાં આયા નહીં, ખૂંખાર કેદી સેવી.
ખુખાર? હા, તો પહેરી લે, પહેરી લે,
હા,
પેરો પેરો હાલો.
અમને નાનું પડાય.
પેરો પેરો મારા દીકરા, અમારે ટાંગા ભાંગવા નહીં.
એને ટાંગા કીના ભાંગવાના?
ના ના,
કોના ભાંગવાના? બોલ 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 બોલ. પહેર કપડા પહેર, હાલે પહેર આય તું કપડા હાલ.
કાયો ગાલ મારા દીકરા ટાંગા ભાંગવા આપડા. ઓલો સરો ક્યાં ગયો આપડો?
તારો બાપ સરો તો જેલે લઈ લીધો તો પોલીસ વાળાએ.
તો વાંધો નહીં, ના હમણાં આવડાના કાપી નાખે ડોકાય. એટલે પેર નહીં લગત ખબર ન પડતી. પેરું પેરું પેરું.
પહેર ને પહેર ને, હા એમ ઉતાવળ રાખ તારી માને, ઉતાવળ રાખ,
હવે બધા ઉભા થવા લો
ઉતાવળ રાખ ને.
હવે
અને આ બજારે મંડો દોડવા.
હાલો
હાલો જલ્દી.
નીકળો નીકળો નીકળો. હે હરખા, ભલામણા ઈ તો કે તે આ કપડા કઢાવી નીને કા પહેરાયા?
એ એને ઈ હાટું પહેરાઈ આવે પોલીસ વાળા એની વાંહે દોડે અને આપણે બધા બીજા ગામ અહીંયા જઈને લુગડા પહેરશું.
એ વાત થાય છે. હાલ હવે અહીંયા છટકી જાય.
બોલો, આ ખુખાર કેરી કેવા કેવાય, આપણને કપડા પહેરાય. બોલ, આવા
એ તો મને નથી ખબર કે આ રૂગડા આપણને કેમ પહેરાયા.
એક બે માં ખુખાર કેરી હતા. બોલો,
તમારી સાઈડ
ઊભા કરો સાહેબ, પણ અમને કામ છો.
આ તો કોઈક બીજા હે સાહેબ.
હે, આ કેદીના લુગડા ક્યાં જોતા તમે?
એ સાહેબ, અમે અમારા ઘરે હતા ને ત્યાં બે કેદી આવ્યા અને અમને મારી મારીને પરાણે બેરાયેલું લુગડા.
ન હોય, મારા દીકરા મારા એ કી બાજ ગયા?
હા, એ તો ક્યાં ગયા અમને ન ખબર.
આ નક્કી છે ગામ મૂકીને ભાગી ગયા લાગે, હવે હાથમાં નહીં આવે. સોરી હો તમને મારે, અમને ખબર નથી. પછી છું વાંધો, જાવ હવે. જમાદાર, આપણે હાલો કયો કા કેદી પકડવા જો થયા. હાલો ગામ બાર જઈએ, હાલો.